ભાજપ નેતા ભૂપેન્દ્ર પટેલ મોરબીમાં જાહેર સભાને કરી સંબોધિત, કહ્યું પહેલા દેશનું બજેટ સાત પોઈન્ટ ચોરાણું લાખ કરોડ હતું, હવે સુડતાલીસ પોઈન્ટ પાસઠ લાખ કરોડ થયું દેશનું બજેટ. ભૂપેન્દ્ર પટેલ આણંદ અને ગાંધીનગરમાં પણ કરશે પ્રચાર. લોકસભા ચૂંટણીના પ્રચારમાં વિપક્ષોએ પણ લગાવ્યું જોર. પ્રિયંકા ગાંધી ગુજરાતના લાખણી ખાતે ન્યાય સંકલ્પ સભાને કરી સંબોધિત, સરકાર પર કર્યા પ્રહાર, કહ્યું છેલ્લા દસ વર્ષમાં સરકારે લોકોના અધિકારોને નબળા પાડવાનું કર્યું છે કામ. તો પૂરી સંસદીય વિસ્તારથી કોંગ્રેસ ઉમેદવારનો ચૂંટણી લડવાથી ઇનકાર. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે છોટાઉદેપુરના બોડેલીમાં જનસભાને કરી સંબોધિત. દમણ અને દીવ ઉપરાંત ગુજરાતમાં સંભાળશે પ્રચારની કમાન. વાંસદામાં જનસભાને કરશે સંબોધિત. ઝારખંડના પલામુ અને લોહરદગામાં ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીએ સમજાવી એક વોટની તાકાત, કહ્યું મેં ગરીબીને જોઈ છે અને જીવી છે, વિપક્ષને પણ લીધી આડે હાથ. બિહારમાં પણ સંબોધશે જનસભા, તો ઉત્તર પ્રદેશના કાનપુરમાં યોજશે રોડ શો. સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભામાં ગૂંજ્યો ભારતની પંચાયતી રાજ વ્યવસ્થાનો નાદ. રુચિરા કંબોજે કહ્યું ભારતને ગ્રામીણ શાસનની પોતાની અનોખી પ્રણાલી પર ગર્વ. ઈરાને જહાજ સાથે પકડાયેલા સત્તર ભારતીયોને કર્યા મુક્ત. માલવાહક ચાલક દળમાં પચીસ લોકો હતા સામેલ. ઇઝરાયલ અને ઈરાનની યાત્રા કરતા ભારતીયોને સાવચેતી રાખવા ભારતીય વિદેશ મંત્રાલયની સલાહ. રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો અહેસાસ. નવ જિલ્લામાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર. બેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે રાજકોટ અને સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેરો. અમદાવાદમાં એકતાળીસ પોઈન્ટ સાત અને ગાંધીનગરમાં પણ એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો તાપમાનનો પારો. તો તેલંગાણા અને ઝારખંડના અનેક વિસ્તાર ભીષણ ગરમીની ચપેટમાં. આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર બેંગલુરુ અને ગુજરાત ટાઇટન્સની વચ્ચે ટક્કર. આઈપીએલના ઇતિહાસમાં એકસો ચોર્યાસી વિકેટ સાથે સૌથી વધુ વિકેટ લેનાર બીજો ખેલાડી બન્યો પિયુષ ચાવલા. યુઝવેન્દ્ર ચહલ બસો વિકેટ સાથે પ્રથમ ક્રમે યથાવત.